જાઓ. અને અનિતિનું હોનું કીધું ને તો પાપી જરાસંઘનો મુગટ પહેરીને મૃગલા રમવા રાજા આવ્યો. આજ એના મસ્તકમાં જેને બેઠો છે, મસ્તકમાં કળિયુગ ધારણ કરી નગર ચર્ચામાં જાય. ત્યાંથી એમ કહેવાય જંગલમાં મૃગલાઓને મારે શિકાર કરીને થાક્યો છે રાજા. કુટિયામાં શમીક ઋષિ તપ કરે છે અને તપને લઈ અને રાજાએ જોયું કે આ નગરમાં તપ કરનારા કોણ છે? આવા બુદ્ધિ બગડી છે. અને જેવી જ બુદ્ધિ બગડીને તો તદ સમયે વિચાર્યું કે રાજા માની મારી કોઈ સ્વાગત ન કરે, મારું અપમાન ઊભા ન થાય. રાજાને એમ કે નક્કી કોઈ ઢોંગ કરી રહ્યું છે, પણ નહીં. શમીક મહારાજ એ ધર્મનિષ્ઠ છે, તપ કરે છે. તપની અંદર જોવીને કહે છે, મરેલો સર્પ લઈ અને ગળામાં પહેરાવ્યો છે. શમીક મહારાજના ગળામાં આ સર્પને વ્યતીત કરાયો અને જે સર્પ ગળામાં પરાવ્યો તો જોત જોતામાં એમ કહેવાય શમીક ઋષિના પુત્ર શૃંગી ઋષિ. આ શૃંગી ઋષિ આવે ને જોવે કે મારા પિતાના ગળામાં મરેલો સર્પ, મારા પિતાના ગળામાં મરેલો સર્પ પધરાવ્યો કોણે? પણ કોઈ દેખાતું નથી. અહીંયા તો સમાધિમાં છે કે મારા પિતાજી આટલી સમાધિ કરે અને એના ગળામાં આવી કોઈ મજા કરી જાય. કમંડળમાંથી પાણી લઈ અને શૃંગી મહારાજ શ્રાપ આપે છે કે આજથી સાતમા દિવસે જેને મારા પિતાના ગળામાં મરેલો સર્પ નાખ્યો હોય ને એને સાતમા દિવસે સર્પ દંશથી એનું મૃત્યુ થાય. આ તક્ષક નાગના સર્પ દંશથી એનું મૃત્યુ થાય. અને પાણી છોડ્યું ત્યાં તો સમાધિમાં બેઠેલ શમીક મહારાજ જાગ્યા કે હા હા પુત્ર, આ આ શું કરી દીધું તે? આ તમે શું કર્યું? શ્રાપ કોને આપ્યો? તો કે મારા ગળામાં આ સર્પ જેને પહેરાવ્યા હોય ને એમને મેં શ્રાપિત કર્યા. તો કે એકવાર જુઓ તો કરી આ શ્રાપ કોને આપ્યો? તપમાં બેસે ને ખબર પડી કે જેના નગરમાં તપ કરીએ ને આપણા રાજા, આ પરીક્ષિત રાજા જ હતા. કલયુગના સ્પર્શથી જેની બુદ્ધિ બગડી હતી ને આવું થયું ભૂલથી, એને આવડો મોટો તમે દંડ દીધો. તો જે મોટો દંડ દીધો છે તે જ સમયે કીધું કે હવે આને તમે ઋષિને બોલાવો. અને એના અને ત્યારે નગરમાં જાય એ ઋષિએ પ્રાર્થના કરી છે કે હે રાજા, તમારી બુદ્ધિ બગડી છે, કલયુગનું નક્કી તમને સ્પર્શ થયો હોય. મુગટ નીચે ઉતાર્યું ને તા તો હતી એની બુદ્ધિ આવીને ખબર પડી રાજાને કે મારાથી તો આપણા શમીક ઋષિ જે સમાધિમાં નિત્ય બે ને એનો અપરાધ થયો, મારાથી એનો અપરાધ થયો. તો કે એના દીકરા એવા શૃંગી ઋષિનો તમને શ્રાપ લાગ્યો છે. કેવો શ્રાપ? તો કે બસ આજથી હાથમાં દિવસે તક્ષક નાગ જીવિત બને અને સર્પ દસથી રાજા તમારું મૃત્યુ. માટે તમારા મૃત્યુને જો બગાડવું ન હોય અને મૃત્યુને સુધારવું હોય ને, તો તમે જંગલની કેડીઓ અને ભગવાનના તપ કરી લ્યો. અને તે જ સમયે શ્રાપને માથા ઉપર ચડાવી વનકલ વસ્ત્રોને રાજાએ ધારણ કર્યા.